નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Rahul Tech Official તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં જણાવીશ કે પીએમ કિસાનનો એકવીસમો હપ્તો ક્યારે આવશે તમારા બેંક ખાતામાં, તો વીડિયો પૂરો જોજો. વિડીયોમાં વિગતે માહિતી આપેલી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષે ત્રણ સમાન હપ્તા છ હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે. અત્યાર સુધી આ યોજના હેઠળ વીસ હપ્તા જાહેર કરવામાં આવ્યા છે. લાભાર્થીઓ હવે એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો કે એકવીસમો હપ્તો મેળવવા પહેલા ખેડૂતો માટે ઈ કેવાયસી ફરજિયાત. એકવીસમો હપ્તો ક્યારે આવશે? યોજના અનુસાર દરેક હપ્તો સામાન્ય રીતે લગભગ ચાર મહિનાના સમય પર ખાતામાં નાખવામાં આવે છે. ઉદાહરણ તરીકે અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં બહાર પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવ્યો હતો. વીસમો હપ્તો ઓગસ્ટ બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવ્યો હતો. આ પેટર્ન જોતા એકવીસમો હપ્તો નવેમ્બર ડિસેમ્બર બે હજાર પચીસમાં આવવાની શક્યતા છે. જો કે સરકાર તરફથી હજુ કોઈ સત્તાવાર પુષ્ટિ મળી નથી. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ ખેડૂતોને સીધી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજનામાં દર વર્ષે ત્રણ વખત બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, એટલે કે વાર્ષિક કુલ છ હજાર રૂપિયા આપવામાં આવે છે. અત્યાર સુધીમાં કરોડો ખેડૂતોએ આ યોજનાનો લાભ લીધો છે અને વીસ હપ્તાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. કેવાયસી કરવામાં આવ્યું છે ફરજિયાત. ખેડૂતો માટે યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત છે. આ ઓટીપી બાયોમેટ્રિક અથવા ફેસ ઓથેન્ટિફિકેશન દ્વારા કરી શકાય છે. ફેસ ઓથેન્ટિફિકેશન સુવિધા PM Kisan મોબાઈલ એપ અને પોર્ટલ પર ઉપલબ્ધ છે, જેથી દૂરના વિસ્તારોના ખેડૂતો પણ સરળતાથી ઈ કેવાયસી કરી શકે છે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.